જય સ્વામિનારાયણ ઉમેશા પપ્પા.
જય સ્વામિનારાયણ.
રાધા કૃષ્ણ.
હરે કૃષ્ણ.
નાસ્તો કરો છો?
હમ.
હા, કરી લ્યો. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે 6 અને બ્લોગ સ્ટાર્ટ થાય છે 6 વાગે. અને આજે છે રામનવમી, એટલે તમને બધાને રામનવમીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. તો સ્વાગત છે તમારું મસ્ત મજાના અમારા સ્વીટ હોમમાં. તો 6 વાગ્યા છે, મેં ચા પી લીધી છે, ઉમેશા પપ્પા ચા પીવે છે, થોડોક નાસ્તો કરે છે, કારણ કે એને દવા પીવી હોય બીપીની. તો ભાઈ આજે તો રામનવમી છે, સીતારામ બધાયનું સારું કરે અને સાજા નરવા રાખે, બધાની ઈચ્છા સાથે મારો આજનો બ્લોગ સ્ટાર્ટ થાય છે. તો back to my YouTube channel, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો ચાલો બધા ચા પાણી પીવા. ઉમેશ પપ્પા બોલાવો છો ને બધાને? હા, કરી લ્યો નાસ્તો. ભાઈ અમારું માટલું ગોઠવાઈ ગયું છે. ફ્રેન્ડ્સ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ વાલા વડીલો, જય સ્વામિનારાયણ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, સરસ મજાની સવાર થઈ ગઈ છે. પક્ષીઓ પણ એના ઘરમાંથી બહાર નીકળી ગયા છે અને મસ્ત મજાના પ્રભાતિયા ગાય છે. અને સૂર્યનારાયણ હજી આવ્યા નથી ઘરેથી, કારણ કે એને થોડોક ટાઈમ લાગશે. ઉમેશના પપ્પા પણ ચાલે છે, કારણ કે દૂધવાળો હમણાં આવશે. તો હું થોડોક નાસ્તો કરી લઉં, મને ભૂખ લાગી છે. ચાલો નાસ્તો કરવા. 6:30 વાગ્યા છે બાય the way. હે જીવાલા સીતાજી જગાડે શ્રી રામને.
ઉતારવાના જ હોય ને આનું તો ઉતારો તમે તાર વિડીયો. હા હા,
ફ્રેન્ડ્સ, આ દહીં બનાવવાની માટલી, દહીં જમાવવાની.
નાખી દઉં દાદા. કયું ગામ તમારું?
આ આપણે લીધું ને, આ આપણે લીધું.
હા.
કેટલા વાળું છે?
200.
આમાં ડિઝાઇન બે માં સરખી જ છે કે હું
200 વાળું.
આ હરખી જ છે બાપા.
એમ?
એ જોતું હોય તો એ કાઢ્યું, એ વળી ગોળાઈમાં આવશે, ગોળા ટાઈપ.
ગોળ.
આ 9 ટાઈપ છે. તમારે જે જોતું હોય ઉભા રહ્યો કાઢ દઉં. નીચે આ મેલ અહીંયા રાખ.
કયું લેવું છે? આ લેવું છે કે આ?
ગોળ મસ્ત લાગશે કા?
આ ગોળ જ આપી દો નહીં તો એમ કરો ને.
આ ગોળ જોઈ તો ગોળ આ રહ્યું, જો આ ગોળ આવ્યા.
હા હા, આ જ બરાબર છે.
હા,
હા,
ગોળ મસ્ત.
માવતર તમને ગમવા ઉપર આ તો.
અને આમાં પાણી કેટલું ભરી રાખવાનું?
આમાં એ આજ અડધો દિવસ, કાલથી પીવાનું.
અડધો દિવસ.
હવ.
હા, સરસ છે હો.
હા, તો એ રાખો, ગમતું હોય રાખવાનું હોય માવતર.
ના ના, એ બરાબર.
ગોરો ગોળ ટાઈપ છે.
હા, આમાં ફિટ કરી દે.
હા, હાલો હાલો ભરી.
આ 250 વાળી છે, દહીં જમાવવાનું.
તમારે ઢાંકણું જોઈ લઈ લ્યો.
ઢાંકણું સારું છે, એક કાઢ લે એમાંથી.
હા, તો ફ્રેન્ડ્સ છે ને મસ્ત મજાના ગોળા, બધી વેરાયટીઓ મસ્તીની છે. તાવડિયું પણ છે. આ શું હશે કોને ખબર.
એક સરખા જ આવે દાદા. ના ના, ભાઈ, આમાં નળ આમાં ઓલો હાથ
બધું મસ્ત છે. અરે નાનું એવું રમકડું. તો જોયું ને ફ્રેન્ડ્સ, માટલા કેટલા સરસ છે બધા.
માટલાનો સ્પેશિયલ બનાવ્યો.
હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. મારું ચોળી બટેટાનું મસ્ત મજાનું શાક થઈ ગયું છે, એને હું ઢાંકી દઉં. અહીંયા રોટલી થઈ ગઈ છે. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો આજે છે રામનવમી, તો તમને બધાને રામનવમી અને સ્વામિનારાયણ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સ્વામિનારાયણ ભગવાન અને સીતારામ તમારા બધાની મનોકામના પૂર્ણ કરે, તમને સુખ શાંતિ તમારા ઘરમાં દે અને તમારા બધાની ઈચ્છા પૂરી થાય. તો એ મસ્ત મજાની શુભકામનાઓ સાથે મારો બ્લોગ ફરી એક વખત સ્ટાર્ટ થાય છે 1:30 વાગે. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારા સ્વીટ હોમમાં પારુલના બ્લોગમાં. તો ભાઈ રસોઈ મારી મસ્ત મજાની થઈ ગઈ છે. ચોળી બટેટાનું શાક, રોટલી, કચુંબર હજી બાકી છે, છાશ હજી બાકી છે, એ બધું થઈ જાય એટલે જમવા આવી જજો. અને હા, હું આજે રામનવમી નથી રહી, કારણ કે મારે અને આજે સન્ડે છે, એટલે સન્ડે તો બહુ ભાઈ કસ્ટમર હોય બહુ જ, એક 10 જાય ને 20 આવે, 10 જાય 20 આવે, એટલે પછી ભૂખ લાગે. એટલે હું આજે નથી રહી. મારા વતી તમે રહી લેજો અને પગે લાગી લેજો. અને હા, એમ પણ માગજો કે તમારો અને મારો સાથ ક્યારેય છૂટો થાય નહીં, સદાય અમે ને તમે સાથે જોડાયેલા રહીએ. તો ભાઈ હું તો બહુ જ ખુશ છું કે મારા ફેમિલી મેમ્બર વધતા જ જાય છે. તો તમારા બધાને ખૂબ ખૂબ આભાર. તો બસ ફટાફટ મારી કચુંબર સુધાર લો, પછી જમવા આવી જાજો. જય સ્વામિનારાયણ. तो यहाँ पे मैंने कचुम्बर सैलेड कटिंग कर लिया है। अब इसमें मैं डालूंगी धनिया पाउडर, थोड़ी मिर्ची, बहुत तीखा नहीं, नमक बाद में। अब इसे मिक्स कर दूंगी। વાગ્યા છે 1:45, 2 થવા આવ્યા છે ફ્રેન્ડ્સ. આને મિક્સ કરી લઉં. ઓહો, એ અમારા શેઠ તો હજી કામ કરે છે. થાક્યા નથી? થાકી ગયા ને? તો મૂકી દે ને ઘડીક. વાહ, શેઠ અમારે થાકે જ નહીં હો.
તો આ 3માં 5 મિનિટની જ વાર છે અને મસ્ત મજાનું જમી ખાઈને કામ બધું પતાવી નવરી થઈ ગઈ છું. તો બસ હવે આપણો જવાનો ટાઈમ આવી ગયો છે. વિદાયની આ વસમી વેળા આવી ગઈ. વિદાય તો કરવી જ પડશે, ભલે આંખમાં આંસુ આવે, ન ગમે તોય. હવે આપણે પાછા મળીશું રાતે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. મારી વાટ જોજો ને આજે રામનવમી છે એટલે થોડોક સત્સંગ કરજો. તો બસ પાછા મળે 9:30 વાગે. જય સ્વામિનારાયણ, બાય. હાય મારા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? ભાઈ રામનવમી રહીને મજા આવી ગઈ ને? ફરાળ બરાળ તો કરી લીધું છે ને? શું કીધું? મારી વાટ જોઈને પછી ફરાળ કરવા બેસી ગયા. મોડું આજ મને થઈ જ ગયું હતું, 9:45 થયા હતા, કારણ કે આજ છે સન્ડે એટલે કસ્ટમર ઝાઝા હોય, તો 9:45 થઈ ગયા. અને આવીને પછી રસોઈ પાણી કર્યા, થોડુંક જ રસોઈ કરાવી હતી, સેવ ટમેટાનું શાક કર્યું, રોટલી થોડીક પડી હતી એટલે ભાખરી કરી. તો બસ જમી ખાઈ લીધી અને મસ્ત મજાના નવરા થઈ ગયા છે. 10:45 થવા આવ્યા છે અને આજનો દિવસ મારો આમ મસ્ત ગયો છે, કારણ કે આજે હું બચી ગઈ. આજે કે 2 દિવસની જેવો જ મારો દિવસ જવાનો હતો. એક બેન આવ્યા ને તો મેં એને કીધું કે મેડમ તમને શું બતાવ, મને બધી ખબર જ છે કે મને બધી ખબર જ હોય કે હું કાંઈ પહેલી વાર નથી આવી કે અહીં કેટલી વાર આવી ગઈ છું, મને કાંઈ નથી બતાવવાની જરૂર. તો એ રીતે બોલ્યા ને તો પાછળ જે મેમ છે ને એ સાંભળી ગયા, એટલે મને કહે કે બેન તમે કે બીજે કે બતાવો તો કસ્ટમરને, એટલે ત્યારે બચી ગઈ. બીજી વખત મને બચાવી મારી ફ્રેન્ડે. તો આજે એનો દિવસ બે દિવસ ગયો, ખરાબ ગયો. 2-3 જણા એને વડકું ભરી લીધું. મારી કે આગળ પાછળ શું કરો છો, કે મારી આગળ પાછળ નહીં પડે, મને એ ન ગમે, અમને બધી ખબર પડે જ છે. તો મારા હાથમાં એ જ મેડમ આવ્યા, એટલે હું એને બતાવવા ગઈ ને તો મારી ફ્રેન્ડ કે દીદી કે ન્યા જાવમાં કે અહીં લઈ આવો. મેં કીધું કેમ? તો કે તમને વડકું ભરશે, મને ભર્યું. એટલે વાત 2-3 વાર બચી ગઈ બાપા, અને કે આજે પાછી જ ખરાબ હાલત થાત તો મજા આવે. એ કઠણ છે, બાકી એ રોઈ બોઈ નહોતી. તો બસ આજનો બ્લોગ મારો અહીંયા. અરે રામનવમીની તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરશું, કાલે પાછા મળશું આ બ્લોગ સાથે રહેશે. બાય બાય, જય સ્વામિનારાયણ, મસ્ત મજાના સપના જોજો. Good night.